શક્તિસિંહના બધાને જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં ને?
હા, હવે મિત્રો આપણે જઈએ છીએ રાણીમાં રુડીમાં ટેમ્પલ રાજકોટ. તો બન્યા રહો એન્ડ સુધી. જય રાણીમાં રુડીમાં. રવિભાઈ આપણા પાછા જો હેલ્મેટ પહેરીને હાકે છે ગાડી. રવિભાઈ, ફાવે હેલ્મેટમાં?
અરે ભાઈ, નથી ફાવતું, કોને કહેવા જવું?
હા, પહેરવું પડે ભાઈ.
પાલન કરવું પડે.
નિયમનું પાલન કરવું પડે ભાઈ. હદ બાર ટ્રાફિક હે મિત્રો, હદ બાર. જો જામ ચક્કા જામ થઈ ગયું બધું. ટ્રાફિક માંથી ગાડી કાઢીને અમારું મન જાણે કા રવિભાઈ?
હા ભાઈ, બહુ
ફૂલ ટ્રાફિક હતો ભાઈ, ભેગું થઈ ગયું ચારે બાજુ.
ચારે બાજુ.
બધા હામાં હામાં જ આવે, બોલો મોરે મોરો. હેલ્મેટમાં ફાવતો તો નથી પણ ટ્રાય ટ્રાય બરોબર છે.
માથું ભાઈરે ભાઈરે લાગે.
ફૂલ ટ્રાફિક છે ભાઈ. અને આજ તો ટાઈમે નીકળાય ને વહેલા નીકળાય, એટલે તેથી આશાપુરા મંદિર બંધ થઈ ગયું તો એમ પાછું આ બંધ નહીં થઈ જાય, તો આજ તો વહેલા નીકળાય. કાર
વહેલા નીકળી ગયા, કીધું વહેલા જાય તો દર્શન પણ થઈ જાય, ટ્રાફિક પણ ન હોય.
હવ ખોટા હેરાન થાય.
હા.
મિત્રો, અહીંયા પાછો ટ્રાફિક ભેગો થઈ ગયો. ટ્રાફિક ને ટ્રાફિક જ છે જો બધી બાજુ રાજકોટમાં ફૂલ ટ્રાફિક. રવિભાઈ, ટ્રાફિક ગજબ હે કાં?
અરે પણ બહુ ટ્રાફિક.
અહીંયા વહેલા નીકળ્યા ને એટલે, બાકી અમે હે ને લગભગ 9, 9:30 પછી નીકળી, તો પછી નીકળી તો બધા મંદિર મંદિર દરવાજે બંધ થઈ ગયું.
વહેલા નીકળી.
એટલે મેં વહેલા નીકળે, બસ ટ્રાફિક હોય. જો પાછો ટ્રાફિક, ઓકે ઓકે ટ્રાફિક ઓકે. બજારમાં મિત્રો જો ફરતી બાજુ માણા માણા. એ રવિયા.
હા ભાઈ.
આ બધા એમ કહે કે મંદી આવી ગઈ છે, બરોબર છે? આ હું
એમ તો કાંઈ નથી ભાઈ, બધા ભાઈ પૈસા છે.
પૈસા પૈસા બધું કમ્પ્લીટ છે. માણા એમ કે મંદી અત્યારે હોટલું મેં વારા નહોતા આવતા તો કેવું ને રસ્તામાં.
જોવો જી, આમાં તમે બતાવો તો.
આમ જો, આમ જો.
આ મંદી છે ત્યાં તેજી છે. મંદી
ફૂલ તેજી છે રાજકોટ. રાજકોટનો પ્લસ પોઈન્ટ જ આ છે.
મંદી નથી રાજકોટમાં, તેજી.
લાગે નહીં કે નથી એમ, સમજ્યો તું?
હા.
એવું એટલી હાંકડી હાંકડી ગલીઓ છે ને, મુંબઈ જેવું લાગે. તારે બી?
હા, મુંબઈ જેવી હા, એવું જ લાગે.
મુંબઈ આવતા રહ્યા. આમ જો, આમ જો.
ખાલી શેરી જો.
હાવ હાંકડી હાંકડી ગલીઓ હાવ. મિત્રો, તો માતાજીના દર્શન કરીને અમે નીકળી ગયા છીએ. ગાડી કાઢો ભાઈ, ગાડી કાઢો. રવિભાઈ ગાડી કાઢશે. ને એમાં એવું છે, અંદર કેમેરો એલાવ નહોતો એટલે ભાઈ કઈ વિડીયો ઉતારો નથી. મિત્રો, તો દર્શન કરીને અમે નીકળી ગયા છીએ માતાજીના. તો રવિ, કેવી મજા આવી ભાઈ? સાચે મજા આવી છે ભાઈ.
મજા દિલથી આવી હો ભાઈ.
અને અંદર કેમેરો એલાવ નહોતો મિત્રો, એટલે અમે કઈ અંદર શૂટ લીધું નથી. અને તમે રાજકોટ આવો તો એકવાર જરૂરથી મા રાણીમાં રુડીમાં ના મંદિરે આવજો દર્શન કરવા, ખૂબ જ આનંદ આવશે.
દર્શન જરૂર કરજો.
માના દર્શન કરજો. તો અને વિડીયોને મિત્રો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો જો મિત્રો, હાંકડી ગલી.
હલો મિત્રો, આજે શક્તિભાઈ કે મારે ગાડી હાંકવી છે તો આપણે ગાડી એને હાંકવા દીધી હતી છે. જો તમે, શક્તિભાઈ ગાડી હાંકે છે. શક્તિભાઈ કે આજે આપણે લચ્છી પીવી છે, કીધું આપણે જવા દો. હાલો કીધું, લચ્છી પીતા જાય કીધું. જો તમે ટ્રાફિક પણ જોવો.
એમાં એવું હે કે આ રોજ રવિને મન થાય સમજ્યા સિંગ સોડાનું, તો આજ મેં કીધું આજ મારે લચ્છી પીવી છે. આ લચ્છી નીચે થઈ તો રવિ કે હાલો લચ્છી પીતા હોય, તો આવી મિત્રો લચ્છી પીવા. આપણે ત્યાં રોજનો શો ભાઈ યાદ છે. મિત્રો, તો લચ્છી બચ્છી પી લીધી, આપણી ઈચ્છા લચ્છીની હતી, બરોબર છે, તો લચ્છી પી લીધી છે.
લચ્છીમાં મજા આવી ગઈ હો શક્તિભાઈ.
હા, અને હવે ગાડી કાઢો ભાઈ, ગાડી કાઢો. રવિભાઈ આપણા રોજની જેમ ગાડી કાઢશે.
હા, તમારે અનામત તો આવી ગયો.
હા, એ હાચવવાનું રહ્યું ભાઈ. ક્યારે રે, હાલો હમણાં.
રામજીભાઈ એવો રામજીભાઈ.
હાલો હાંકો. માઇન્ડ પીડ્યું એટલે એ બતાવી દીધું.
બતાવવું જ પડે ને.
લાવ.
હાલો, હું હાંકું ગાડી હવે.
હવ, જવા દ્યો ગાડી ધીમે ધીમે હવે પાછા.
કાંઈ વાંધો નહીં.
આજ તો વહેલા એ તો મિત્રો ટ્રાફિક બહુ હે હો, હકીકત.
હવે કઈ
જો તમે ટ્રાફિક જો. લચ્છીમાં રવિ મજા આવી ગઈ?
લચ્છીમાં કાંઈ ઘટે નહીં, રામજીભાઈની બેસે લચ્છી હતી.
અરે પણ અરે હરખું નથી એવું છે, આ મને લાગે એવું. હા, હવે રેડી. જવા દ્યો આગળ હાલો. રવિભાઈને પાછું આપણે અહીંથી હોપી દીધું હે રૂમ બાઈક આપણું, એટલે હવે જવા દ્યો ધીમે ધીમે. વચમાં ભાઈ રવિભાઈ શૂટિંગ કર્યું હતું એટલે ખબર નહીં કેવું આવ્યું કેવું નહીં. થોડી ચોકડી મિત્રો, આવા જ દ્યો રવિભાઈ ધીમે ધીમે હો, એટલે
હા હા, ઉડે તો જા.
જોઈ લેશું ભાઈ. તો મિત્રો, નીકળી ગયા આપણે ઘર તરફ અને હવે મળશું આપણે નવા વ્લોગમાં. લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મંદિરમાં કેમેરો એલાવ નહોતો એટલે આપણે કાંઈ વિડીયો લીધો નથી અંદરથી. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.